તો સમાચારોમાં આગળ વધીને વાત કરીએ, Dabhoi તાલુકાના ગોજાલી ગામે નદીવાળા ફળિયામાં રહેતા પ્રકાશ ઉર્ફ ઝીણા રેવલભાઈ Vasava મહેનત મજૂરી કરી જીવન ગુજારે છે. જેને પરિવારના પત્ની રાધાબેન પ્રકાશ ઉર્ફ ઝીણા વસાવાને સંતાનના એક પુત્ર છે. દંપતી વચ્ચે અવારનવાર શંકાસ્પદ બાબતોને લઈ ઝઘડા થતા હતા. તેવામાં પતિએ પિત્તો ગુમાવ્યો હતો અને એ સાથે જ વિશ્વાસના સંબંધોનો પણ અંત આવી ગયો હતો. તારીખ 1 જુલાઈની રાત્રિના ઘરની અડારીમાં સૂઈ રહેલી પત્નીને દંડા વડે બહેરેમીપૂર્વક માર માર્યો હતો, જેથી તેના ડાબા હાથે બરડામાં અને બંને પગોમાં ઉછરડા પડી જવા સાથે શરીરની એનર્જી સમાપ્ત થઈ ગઈ હતી. અમાનુષી મારથી ઊભી ના થઈ શકતા 4 દિવસ સુધી દર્દથી કણસતી પત્નીનું સારવાર ના અભાવે મોત નીપજ્યું હતું.
Dabhoi પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક મર્ડરની વિગતનો ગુનો દાખલ થયેલ છે. જેમાં વિગત એવી છે કે રાધાબેન પ્રકાશભાઈ Vasava, કે જે ગોજાલી ગામના રહેવાસી છે, તેઓને તારીખ 1/7/25ના રોજ તેઓના પતિ દ્વારા લાકડાના દંડાથી માર મારેલો હતો અને આશરે 9 વાગ્યાની આસપાસ માર મારેલો હતો અને તેઓ ગઈકાલે સવારે મરણ ગયેલ હોય તે અંગે ગુનો રજીસ્ટર કરેલ છે. આ રાધાબેનને ગામના જ એક અન્ય સાથે આડા સંબંધો હોવાના શકવેમ આધારે તેમના પતિએ 1 તારીખે તેમને માર મારેલ હતો અને કોઈ સારવાર આપેલ ન હતી અને ઘરમાં ઘરમાં જ રાખેલા હતા અને ગઈકાલે મરણ જતા તેઓના પતિ વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે. અને આ ગુનાના કામે આરોપી પ્રકાશ Vasava નાઓને આજ રોજ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને હાલ આ બંનેનું પણ પેનલ દ્વારા પીએમ કરાવી અને આગળની કાર્યવાહી તપાસ ચાલુ છે.